હાલો, માંડવીની વાતો કરીએ આપણે પેલાની. તમે છે ને
પહેલાં માંડવી સાણા બાવણા ને એવું કાંઈ નહીં.
હમ.
અને ફોલવાવાળા છોકરાને બોલાવે ને પૈસા પૈસા માણું, એટલે માણું ચોખ્ખી કરીને બી આવે એને.
હમ. આઠાણા દેતા તો આઠાણા કેતા ને.
હા, 8 આના કહેતા.
હમ.
મેં હું તને ફોલેલી છો, તમે ખેતર વયા જતા ને એટલે અમે
હા,
ખોલવા જાય ખબર?
પછી હે.
ખોલવા વતન જાય તમે.
એ પૈસા પૈસા માણું.
હા, એક માણે રૂપિયો દેતા.
તમે નાના નાના હતા તો આઠાણા માણું માંડવી ફોલ દેતા.
હા,
અને પછી તમે નાન્યું થયું ને તો એ રૂપિયા માણું હતું, સમજી?
પછી અને પછી રતા રતા સાણાનો ઉદ્યોગ કર્યો
એક રૂપિયો માણું ખોલવાનું.
હમ.
કે સાણાની માલપા આપણા સુરમો સાળવાની સાણે મૂકે, એની માલપા આપણા સણવાની ઈટું નથી આવી ગયું.
હમ. હા, પછી એમાં આમ ઢવળતા.
નાના ઈટું એમાં મૂકી દે સાણીમાં વજનદાર, એટલે આમ ખાટલો હોય, સાણો હોય,
હા.
આમાં
હા.
પછી સાણે છે ને આમ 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 ઓલી સાણે આમ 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 ઢળે કે ફરાર ફરાર હેઠળ આ ફોફાનો તો ભૂકો થઈ જાય, દાણાના ફોફા, પછી એને
આમાં આમાં ઢળી આમાં ઈટું દાણા પડતા જાય.
હમ હમ.
વાવલી નાખે અને એમાં ફાડા નીકળે ને એ ફાડાનું પછી ઢાંઢાને ખાણ મૂકે, વાવણીએ આવે એટલે એકો એકો તગારું ફાડા મૂકી દે.
હમ.
અને માંડવી છાતી એટલી મકાઈ જો ને તો ઘરે ઘરે ઓસરીમાં જો તો કઠોળો કઠોળો નકરા ડોડા પડ્યા હોય.
હમ.
એને ઠેકાણે અત્યારે માણસને ખાવા ડોડો ન મળે.
ખાવા
આવો આવો તો ડોડા પડે.
આવો સમય આવ્યો એમ એટલે.
હમ.
સમય એમ કે આમાં એમ છે, સમય વર્તો સાવધાન એમ.
સમય ખોટો જો પૈસા પૈસો કેમ કરવો? હા,
હમ.
એટલે બધો ખોટો યુગ. માણસ ક્યાં ધર્મ બધું ભૂલી ગયો, બધું ડોટું કાઢે પૈસા વાળા, ક્યાંય પૈસો મળે કે પૈસો પૈસો કરતો રહે કે જિંદગી પૂરી થઈ જાય. અને પૈસાની વાહે તો રાતે ગોળી લે છે એને ઊંઘ આવે, ન તો ઊંઘ ન આવે. આવો સમય.
પેલા મહેનત કરતા હતા, પાણા ઓશિકામાંથી ઊંઘ આવી જતી એમ.
પહેલાં મહેનત કરતા. અરે પહેલાં તને કહું, માકડ પડતા ઝુલમના, સમજી?
હમ.
અને વાડીએ અમે જઈ ન્યાય માકડ ખાટલા હોય તેમાં માકડ કે હવે આ બહુ પીડાનું શું કરું? મેં ખાટલો બાંધો નાડા બાંધીને અને પાણો લટકાડે અને ખાટલો રવા દે બૂડમાં 3 દી સુધી રવા દે, એટલે જેણે ઈટાળ બીટાળ બધું મરી જાય, સમજી?
હમ. હમ હમ.
અને પછી 3 દી ખાટલો બારો કૂવામાં શીશીને પાણી કૂવામાં નાખે ને બીજું શું કરે?
હમ હમ. કુવામાં નાખે.
દવાએ મરે નહીં, ઝીણી ઈટાળનો કોઈ પાર નહીં.
હમ હમ.
અને ટોલા એવા. અને બાયું વાળીએ ભાત લઈને બપોરે આવે ને તે ખોબો ભરીને કરાળ ધૂળ લે, કરાળ ધૂળ લઈને પછી માથું ધોવાનું.
હમ. હમ. હમ.
અને ગામમાં કે ખારો લેવો, ખારો લેવો, વેળાવદરનો ઈસ્માન કરીને આવતો કે એ માણા ખારો લે, એ ખારે હોય કપડાં ધોવાના.
હમ.
હાબુ કેવો હસોરો,
હમ હમ. ઓલો ઓલો ભૂતડો હતો ને આવતો કા માથું ધોવા?
સોડા આપતા. હે હા, ભૂતડો હતો ને, ભૂતડો ખાઈ ભાઈ.
પૂતળો પલાળીને માથું ધોતા.
હા, તમે ખાતા હોત ને ખબર કટકો?
ભૂતડો અહીંયા આપણે ડુંડાઈ, આપણે શારદા ડુંડાઈ શારદી છે ને, એ શારદીના એ આપણે જમાય પટેલ,
બહુ મીઠો લાગતો.
હમ હમ
અમે બે જતા હતા વાડીએ, કે હું પેશાબ કર્યો, હેઠો ઉતર્યો ખાલાબા, કે આમ પાંચ પથ્થર નહીં ગયો ને, કે આમ કુવાળો રેશમીન જેવો. તે મેં કે આ કાંતિલ આ પથ્થર આવો કેમ?
હમ
તો કે પથ્થર નથી. મને કે તો એ કે ભૂતળો છે, કે અમારા અહીં ભૂતળાની ખાણ્યું કે જોવે એટલો તમારે કઠોડામાંથી ભરી લો.
હાલે લે,
હું તો ખાડાની મારી પાસે નકરો ભૂતળો,
હમ હમ
અહીંયા તો દુકાને જ લઈ આવી ગયું.
અહીં દુકાને તમે લેવા જાઓ એને શેકી નાખે,
હા,
હમ
એ કાળો પડે, એ કે ભૂતળો છે કે બધો મને કે.
બાયુને બિચારીને ખાવાનું બધું થતું હોય ને તે લઈ આવીને ખાય.
અને ગામમાં 300 તો ઘોડિયું પાદર જઈ નકરું ઘોડું ગયા બધું.
હમ હમ
આપણે 3-4 વીઘા તો ગૌસર છે, એ ગૌસરમાં ઘોડ્યા બધા ગામતર આવી આવી બપોરે કોઈ ખેતર ગયા હોય આટો વીટો, પછી ઘોડા ત્યાં ગ્યાબરમાં ટકડી મૂકે તો ઘોડા બધા સીરા કરે.
હમ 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 હમ.
ઘરે ઘરે ઘોડું, વાણિયાનું હોય ઘોડિયું કે હું આવો સમય હતો.
પેલા અમે નાના હતા ને તે માંડવી ફોલવા જતા ને આમ ફોલતા હો હજી. હમ.
મોઢે પણ
હા, આમ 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 આમ,
અત્યારે નથી ઉકલતી.
અત્યારે ઉકલે નહીં.
ભૂલાઈ ભૂલાઈ ગયું.
એ છે ને કાળજી હોય છોકરીઓ, પૈસા દે ને એટલે કાળજી હોય છોકરીઓને.
અને પાછું પાણી નાખે પલાળે
એવું હોય.
હા
એમ નહીં.
હું તો બહુ, મને તો બહુ સ્પીડ હતી, કેમ અત્યારે નથી ફોલાતી હો.
હા, લાય ગરકુડિયું જાત્યું ફોલવા, પૈસા દે હે, પૈસા દે હે.
અત્યારે નથી ફોલાતી. એ પણ એક રૂપિયો એવો મીઠો લાગતો બાપુજી. પણ એ એટલી મહેનત કરીને બાપુજી રૂપિયો ઓલો છો હોય ને તો એ ભાગ કોઈ દી એકલા ન ખાતા હો.
હમ નહીં.
પેલા છે ને દેવાની ભાવના બહુ હતી, આમ ખાઈ લેવાની નહીં.
છોકરીઓ હેતીને કરે
માંડવી ફોલવા જતા તો કોઈ દી દાણો મોઢામાં ન નાખતા.
એક જ.
અને ઘરે પૈસો માવતર કાંઈ પૈસો દેતા નહીં, એ બિચારા એનો વ્યવહાર વગર હોય અને માગ્યો હોય તો બધો ઝોલો ખાવો હોય તો માગવાનો.
હોય તો દે ને બિચારા.
કે અમે નાના નાના હતા ને ખેતરમાં જઈ થેલિયું લઈને હાલો કરવા માંડવી વીણીએ, પછી વાણિયાની દુકાનેથી ત્યાં ચટણીનું તપેલું તીનનું ભર્યું હોય અને ભજીયા બનાવતા બહુ સારા, એ ભજીયાને એવું ખાઈ રજા હોય માંડવી વીણવા ખેતરમાં વયા જાય.
હલ્લો કરવા. હા હા. હમ હમ હમ.
એ તઈ માંડવી તો 25 રૂપિયાની મણ માંડવી, અને ઘી 5 રૂપિયાનો કિલો.
પછી એનું શું લેતા તમે?
મારી બાઈએ જોખી દીધેલું, હું સામે બેઠેલો કિલો
5 રૂપિયાનું કિલો. તો એ પણ 100 રૂપિયા બહુ કેવાતા ને.
100 રૂપિયા મૂડીવાળો કહેવાય.
હે.
100 રૂપિયાનો ઢાંઢો લાવ્યો હોય, કોઈક બળદ લાવ્યો હોય ને તો આમ જોવા જાય કે ફલાણો ભાઈ 100 રૂપિયાનો બળદ લાવ્યો કે.
હા
અને પહેરવાના લુગડા પાણકોરાના, નકરો ટોલો હાલ્યો જાય માથામાં નહીં, લુગડે પાછો હાલ્યો જતો
હા હા. માથામાં.
એ સોમણી
ટોલો.
એટલા બધા ટોલા પડવાનું કારણ ધોતા નહીં માથા.
જોવાર હાબુ જ નહોતો હથોડો, દવાવું નહોતું. અને અત્યારે ક્યાંક માકડ ગોતવું હોય 3 દી 6 મહિના રખડો તો ક્યાંય માકડ જ ન આવે.
એક જોતા સુખી છે ને અમે.
એ જોતા સુખી, એમ ખાવામાં કાંઈ ન મળે ને. ઓલે આખી રાત માકડ શું હે તો માણસ સવારે તો 4 વાગે ઊભા થઈને કામે ચડી ગયો હોય. અને
ભેળસેળ વાળું આવી ગયું ને ખાવાનું બધું.
ખાવાનું અત્યારે પછી કે ફલાણા ભાઈને કેન્સર થયું ને ફલાણા ભાઈને આ રોગ થયો, પણ ખાવામાં હવા જ લાગે, પણ મારી પાસે નકરું કેમિકલ, એટલે મરે માણસ.
ઓલું તો રોટલી ભાખરી ઉપર માખણનો પીંડો થોડોક લઈ લે, પછી એ ભાખરી ખાતી જાય ને માખણ ખાતી જાય.
અમે વાડીએ હોશ કરતા, સમજી? હોશની માલપા ગમાણ ઢાંઢાનો દાબો હોય ને, એટલે બાફની વરાળો આવે, ઉકળો ને ધોવાડા કાઢતો એમ ઢાંઢાના બાફમાં વરાળો આવે. એટલે પછી બધા સાંજે શું કરીએ, એક ભારો શેવડી કાઢી અને ગામના હોય આવતા વાડીએ સાંજ ખાવા હારું બિચારા આવે, સમજી? એ શેવડી ખાઈએ, શેવડી ખાઈને પછી ગમાણમાં સૂઈ જવાનું. એમાં એક દી ચડાવી સકરિયાની હાંડી કહેતા એને, સકરિયાનો મારી આખું માટલું ભરી દે, સમજી? સકરિયાનું માટલું ભરીને પછી એની મારી પાસે વેલા હોય ને એનો ડૂસો દઈ દે ઉપર, પછી એના આમ ઊંધું વાળી દે, ઊંધું માટલું વાળે ને પછી એની માથે તાપ તલહરા આમ કોઈ બાજરાની કડબ ને એવું નાખ્યા કરે. પછી વરાળની વાસ મળે ને આવવા, તો એ એમ થાય કે હવે સકરિયા બફાણા. પછી બડો લઈને આમ કરીને આમ આડું આમ કરે ને, તાપ હોય ત્યાં હાથે ન લેવાય, આમ આડું કરી નાખે ઊભું, પછી માળો કાઢી નાખે અને માલ પછી સકરિયા કાઢે. પછી હાવ ફોલી ફોલી એક કોઈ ભઠ્ઠો જામ્યો હોય શિયાળાનો, અને ભઠ્ઠે બેઠા બેઠા સકરિયા ખાય. વધે ને એ માટલામાં પડ્યા જાય ને, એ પાછો સવારે વહેલો ઊભો થાય ને એ પણ બધો સકરિયા ખાય. પછી એમાં રાતે પડી ગયું હિમ, એટલે અમે તો ગમાણમાં સૂતા હોઈએ. પછી સાંજે ભરેલો ઘડો, મશીન હતા, મોટરો નહીં. હવે આંગળી ફેરવે પાણી આવે, સીધી મશીન હેન્ડલ મારીને ચાલુ કરવાનું, ઉપડે નહીં તો કાકડિયું કરવાની, આવું બળ ઉરબળ જ હતું નકરું. પછી ગમાણમાં સૂઈ જઈ સકરિયા ને એવું ખાય. પછી ઓલો બાપા ગજેરા છે ને, નીતની બાપા, એ આવતા કાયમ ખાવા હારું બિચારો સવારે શાક પાંદડું મરચાં ને એવું લઈ જાય લીલો. પછી એ ઊભા થયા વહેલા, એટલે એને હું ભઠ્ઠો ભઠ્ઠો કરું, પાણી ગરમ કરું, મોઢું ધોવા, અને દાંતણ વળવાનું કરવાનું. બરોબર જ્યાં પછી આમ ઝોટ મારે એટલે સીધું દાંતણ આવે હાથમાં વળવાય, એ દાંતણ પાણી કરે. એમાં પાણી માટલે લેવા ગયો ને ત્યાં પાણી હથોડું ન મળે.
કે કાળો, આપણે આમ કાકો થતો એ કે કાળુ બાપાને કે કાળુ, આ પાણી કેમ માટલું ખાલી છે?
હમ
તો તારું ડોહો મશીન ચાલુ હતું, મેં આખું માટલું ભરીને મૂક્યું છે, ઢાંક્યું, અને પાણી ખાલી માટલું કેમ હોય? કે જો કે એટલે ઊંધું વાળું કાંઈ પાણી પાણી નહીં છસોડું.
હમ.
કે મારી પાસે ઊભા થઈને જ્યાં જોવે ને કે બરફનું ઢેફું, આખું માટલું જામી ગયું, બરફ થઈ ગયું પોળું બરફ.
બરફ થઈ ગયો,
અને આમ જ્યાં નજર કરીને બીજે જોવે તો આવેળ્યું ને રીંગણીના ડોકા ને બધું બળી ગયું. એ
હિમ પડ્યું, હિમ
એટલે ઠંડી પાડી, ટાઢ પડી,
હા, હિમ કહેતા ને હિમ,
પડ્યું, હિમ.
હિમ પડ્યું,
હમ.
એમાં માણસો જીવતા. અત્યારે હિમ પડ્યું હોય તો એવી ટાઈટ માણસ મરી જાય,
મરી જાય ને બધે.
હજર થઈ જાય.
તરત મરી જાય. હું હજર થઈ જાય, લોહી બરોબર
એ હજર થઈ જાય એટલે એમ જ ને મરી ગયા એમ જ કહેવાય.
મરી ગયા નહીં, મરી જ જાય.
પણ નમાલા થઈ ગયા છે, કોઈ કામ જ ક્યાં કરી શકે?
કામ ક્યાંય કરે કોઈ? અને
અને બહારનું જ ખાવું નકરું.
પોપૈયા હતા એક વીઘાના, કે મારી પાસે આટો મારે કે આ પોપૈયું મળું કાલે સવારે પાકી જવાનું, જોઈએ આપણે જોતા જોઈએ.
હમ હમ
તો કે પોપૈયાને જે આમ પેલા આમ પકડે ને તે ડીટ એમને એમ ઠેઠું લે પોપૈયા, અને પોપૈયાને મારી પાસે ગબ્બો પડી જાય, આમ પેલા પોપૈયું લઈ લેવાનું અને એ પોપૈયા ખાવાના.
હમ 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 હમ
અને ટમેટા આવા, એ ટમેટા એમ બપોરે રીંગણા શેકે, કાંટાળા રીંગણા આવા લાવે બે થી ત્રણ, એ બે જણા ખાવાનું ધરાય જાય, સમજી.
હમ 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 હમ. રીંગણાની વાત આવી ને તો ઓલો રીંગણાનો ઓળો કરતા ને અમે ટોપા હાટું બેસતા, ખબર?
અને ત્યાં
એક ટોપું મારું, એક ટોપું બેનનું.
હા હા. ટોપા ટોપા ઓલી કે મને દેવો, ઓલી કે મને દો. આમાં બે ત્રણ રીંગણા શેક્યા હોય એમાં બધીને ભાગ પાડવાનો.
રીંગણા ઓળા, શાક, આ રીંગણાનું શાક તો આપણે સુધારીને એ કરતાં રીંગણાને તમે ઓળો કરો ને એ ઓળો ગરમ બહુ,
હમ
બહુ મીઠો લાગે.
હમ હમ.
એનું પાણી તમે રીંગણા સુધારી રીંગણાનું પાણી કાઢો તો તરત પેટ્રોલ જેવું પાણી નીકળે.
ધોઈને કાઢી નાખવાનું. હમ. હા.
આમાં જ કાંઈ કાઢવાનું આવતું નથી. શેકીને પરબારું હાઠીક આમ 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 કહી દઈએ ચાલ્યું ટપકા, પછી ભઠ્ઠા શેકી નાખે.
હમ હમ. તો એ રીંગણા પેલા ભઠ્ઠે શેકીને ઓળો કરતા એ ઓળો મીઠો બહુ લાગતો.
ઓળો જ્યાં લાલ મરચાં હોય, ખાવણી હોય, તેલની ન્યા તાજે તાજા લહણ કોથમરી
અને પેલા મસાલા ખાંડીને નાખતા એટલે લીલું મરચું ને લસણ ને ધાણા ને બધું દવા વગરનું.
બંધ.
તાજું ખાવ.
હમ હમ.
ખાવાનું મહેબૂબ, પૈસો નહીં.
શેવડી પેલા ખાઈ લેતા ને એમના સોતા વગરની શેવડી,
હે શેરડી હું રાડું સૂહી જતો, પાતળું રાડું હોય ને તો એટલે ફોલ્યા વગરનું આખું રાડું સૂહી જતો.
ફોલા વગરની, એટલે દાંત મજબૂત હતા.
હા,
અત્યારે નાના છોકરા ના દાંત પડી જાય છે, શું કરવું?
અરે ઓલા ગઠોડા હોય તો ઈ ભાંગી ભાંગીને ખાય છોકરી.
છોકરા હોય ત્યારે શેવડી ન ફોલી શકે હો.
નહીં નહીં,
એ ન ફોલી શકે.
અમારથી માંડ ફોલે.
વાસાઓ તોડી નાખે દેશી. એ તો આ કાળી શેરડીને આવી જ ખાય, બાકી ઓલી દેશી પીળી શેરડી હોય ને કોઈ થશે એ કાતળીએ ન ખાય શકે, કારણ કોઈને ઝાડામાં બળ જ નથી રહ્યું. માવો ખાય તો માંદો મરી ગયેલો હોય એમ તો તું આવે ને, તું આવે બપોર તું તું આવે તું રાહ એટલે હું બપોરે ગયો આવે બાજુ હું મારી
ડૂસો ભર્યો હોય મોઢામાં.
આ ડૂસો કરે.
દાજ તો મને સડે હો, કોક એમ બોલતું હોય ને તો મને એમ થાય કે બે નાખું ફેરવીને.
મને સડે બોલે.
અને ફોનમાં વાત કરતા હોય તો
એક ગાડી લઈને જાતી હોય ને બાપુજી, હે રોડે, તો ઓલો ગાડી હાંકતા હાંકતા સાલું બાવણું આમ ખોલે રોંગ સાઈડમાં, ત્યારે મને એમ થાય કે આને ઊભો રાખીને મારું. ઘણી વાર તો એક્સિડન્ટ હોતા ને થઈ જાય, માવા ફૂકે ને એમાં.
હા, થઈ જાય.
મારો હાલો સમય.
આપણે
અને પેલા સા નહીં હો હથોડો.
એક જ વાર પીતા ને.
હથોડો નહીં. આપણા ઘરે છાનો પ્રતિબંધ.
બનતી જ નહીં.
કોકા મહેમાન એવો ધાર્મિક એવો છા કરવાનો થાય નહીં. 52 વર્ષ સુધી બાપાએ ચા ન પીધો. એટલા 52 વર્ષ એ તો પછી એના દાંત ગયા ને શીરાવાનું બંધ કર્યું પછી ચા પીતા. અમારી મોટ ચા પીતા ભાળી ગયા તો અમે હબોડી નાખતા. ચા નહીં. અને
પેલા વડીલોથી બીતા બહુ ને.
બહુ હામા મળે ભાગી જવું પડે ને કોક ઠમઠોરી નાખે. અને ગામમાં આવ્યા પીએસઆઈ, સમજી? પીએસઆઈ આવ્યા ને તો કે આ ગામમાં હજી કરીને જુવાનનો છે, 25-27 વર્ષની ઉંમરનો છે અને જૂતા ચટક છે, અને બોલાવવાનું કે. ત્યાં તો પાસે હોય ઉતારામાં તરત આવ્યો બરખવા કે હાલો સાહેબ આવ્યા તમને બોલાવે. તો કે મારો કાંઈ ગુનો? એ ગુનો ગુનો એ કાંઈ મને ખબર નથી, તમને બોલાવ્યા.
હા હા
એ ગયા. સાહેબ મને ક્યાં કારણે બોલાવ્યો, મારો શું ગુનો?
હરજી બાપાજી.
હા.
હા હા
મારો તો ગુનો કાંઈ નથી કે, પણ તું એમ વાત સાંભળે છે કે સિક્કો વાળી દેશો કે.
ઠેક ઓલો લોખા આવડા.
રાણી સિક્કાનો.
હા.
ચાંદીનો આ નહીં.
હા હા
એ કે તું સિક્કો વાળી દેશો.
હા હા
વાળી દેશો? તો કે હા વાળી દો. તો કાલે વાંચ. તો કે એમ ન વળે ને, એમ થોડો વળે કે સિક્કો? તો કે તઈ એ કે પાકીટ બાકીટ તો હવે નીકળે, પાકીટ કેવા એ પદળિયું કહેતા એને, એવી કોથળી હોય એમાં ભર્યા હોય દાણે સિક્કા. એ કે ઠલવી નાખો, આ પદળી તમારી ઠલવી નાખો અને જેટલા હું વાળું એટલા મારા.
હા હા
તો સાહેબ કે કબૂલ છે કે.
એટલે સાહેબે ઠેલવા, સાહેબે ઠેલવા.
સાહેબે ઠેલવા.
હા હા
એ કે કબૂલ છે, વાળ કે. અહીંયા ચડાવે રૂપિયો. આમ કરે ને તો ખાવજો, આમ કરે તો ખાવજો.
આટલી તાકાત હતી દાદા.
તાકાત. આમ કરી આમ કરે તો ખાવજો.
હા હા
ખાળિયા કરી કરી બરાબર. સાહેબ કે હવે બસ. તો બસ નહીં, કયું છે વાળું એટલે મારા ક્યાંય એ હરજી નારાયણ. આપણે તેનું રૂવાડું એક તાકાત કાંઈ નમણા તાકાત. અને સવારમાં બે રોટલા એટલો ગોળ અને દહીંની તાહણે માલપા એટલું માખણ, પોળો પોળો મોજ્યું.
ગામમાં એનું નામ હતું.
ગામમાં નામ દરબારું ગઈઢેરા રાડ નાખે. હરજી પટેલ આવે અને ઘોડી માથે પાઘડે, ખંભામાં બંદૂકનો ચોટો હોય.
છોકરા તો હતાય જાય એની ભાળે.
બંદૂક રાખતા.
બંદૂક રાખતા.